મિત્રો, આપણે બે ભાગની વાત કરી, ત્રીજા ભાગની વાત કરીએ સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન ભાગ ત્રણના એમસીક્યુ પર આગળ વધીએ. સૌપ્રથમ તૈયાર છો? બરાબર, તો આપણે આગળ વધીએ. નંબર વન, આવૃત બીજધારીમાં પુંકેસરની લાક્ષણિકતા શું? તો આવૃત બીજધારીનું પુંકેસર કેવું હોય છે? તો દ્વિખંડીય હોય છે, દ્વિકોટરીય હોય છે અને ચતુષ્ક બીજાણુ ધાનીવાળો હોય છે. ઓકે, સામે તે આમ તો ચતુષ્કોટરીય કહી શકાય, પણ એક કોટરમાં, એક ખંડમાં બે કોટર એટલે દ્વિકોટરીય કહી શકો છો. લઘુ બીજાણુમાં અંતઃ દિવાલ, અંદરની દિવાલ સેલ્યુલોઝ પેક્ટિન બંનેની બનેલી હોય છે, અથવા સેલ્યુલોઝ પેક્ટિન એટલે સેલ્યુપેક્ટોન તરીકે ઓળખવામાં આવે છે. ડી જવાબ આવશે. પરાગરજ પર કોઈ પણ પરિબળની અસર નથી થતી, શું કામ? કારણ કે એનું બાહ્ય આવરણ છે સ્પોરોપોલિનિનનું બનેલું હોય છે. ઓકે, બાકીનું આપણે નહીં લઈએ. માત્ર મધુરસને ગ્રહણ કરે છે પણ પરાગનયન નથી કરતા, તો પરાગરજ લૂંટારા કહેવાય, મધુરસ લૂંટારા કહેવાય. કૂટમૈથુન ના કે કૂટમૈથુન તો કૂટમૈથુન પરાગનયનમાં ભાગ ભજવે છે, એટલે અહીંયા રાઈટ આન્સર આપણો બને છે ડી. સ્વપરાગનયન ને આપણે શું કહેવાશે? તો હોમોગેમી કહેવાય, સંવૃત પુષ્પતા કહેવાય, દ્વિલિંગીપણું, એટલે આપેલ તમામ. હોમોગેમી સ્વફલન કરે, સ્વપરાગનયન. સંવૃતમાં તો ફરજિયાત થવાનું છે, એટલે આપણે ડી જવાબ. પુષ્પમાં લેન્ડિંગ પ્લેટફોર્મ એટલે પરાગરજ જેના પર આવે છે તો એ પરાગાસન, લેન્ડિંગ પ્લેટફોર્મ તમે કહી શકો છો. ઓકે, લઘુ બીજાણુ એ ખાલી જગ્યાનો પ્રથમ કોષ છે, બરાબર? તો માદાજન્યુજનક અવસ્થા છે એનો પ્રથમ કોષ તરીકે આપણે લઈ શકાય. લઘુ બીજાણુ માતૃકોષમાંથી શું નિર્માણ પામે? તો લઘુ બીજાણુ માતૃકોષ છે, બરાબર, જે ખાસ કરીને એમએમસી છે, એમાંથી અંડકનું નિર્માણ થાય. ઓકે, શેનું નિર્માણ થાય? અંડક, કારણ કે એની અંદર શું આવેલું હોય છે? ભ્રૂણ પુટ. પરાગરજ પરાગ કોટર તો આવે જ નહીં, ભ્રૂણ કોટર આવે જ નહીં, બરાબર, એટલે અંડક લેવાય. મહાબીજાણુ પર્ણ અને લઘુ બીજાણુ પર્ણ મળીને શું બનાવે? તો મહાબીજાણુ છે, બરાબર, મોટા કદના છે તો એ સ્ત્રી કેસરો બનાવે, લઘુ બીજાણુ છે તો નાના કદના છે તો એ પુંકેસરો બનાવે, એટલે સ્ત્રી કેસર અને પુંકેસર આપણો જવાબ આવે. તંતુમય પ્રસાધન એ શાનો ભાગ છે? તો સહાયક કોષનો ભાગ છે, જે અંડકની અંદર ભ્રૂણપુટમાં આવેલું હોય તો ભ્રૂણપુટ જ્યારે ફલન પ્રક્રિયામાં પરાગનલિકા નજીક આવે છે ત્યારે તેનું નિર્માણ કરે છે. ધતુરાના ખાલી જગ્યા એટલે એને ધતુરાના એને બી ટકા શર્કરાના દ્રાવણમાં, તો એ પરાગરજ આવે, દસ ટકા શર્કરાના દ્રાવણમાં આવે, પંદરથી વીસ મિનિટ રાખવામાં આવે છે, બરાબર? તો પરાગરજ દસ ટકા દ્રાવણમાં, એટલે રાઈટ આન્સર આપણો આ બનશે. ખાલી જગ્યા પરાગરજને અશ્મિ રૂપે જાળવવામાં ઉપયોગી બને, તો બાહ્ય આવરણ છે સ્પોરોપોલેનિન, જે પરાગરજને અશ્મિ સ્વરૂપે જાળવે છે.
કોઈ પણ માધ્યમ વગર પરાગનયન શક્ય બને તો એ ખાસ કરીને કોમેલિનામાં, કારણ કે સંવૃત પુષ્પતા, બરાબર, બાકીનામાં નહીં આવે. ઈચ્છિત પરાગરજના ઉપયોગ વડે સંતતિ મેળવી તથા પરાગરજને રક્ષિત કરવાની પદ્ધતિને શું કહેવામાં આવે છે? બરાબર, તો એને કૃત્રિમ સંકરણ કહેવાય, જેમાં ખાસ કરીને એમિસ્ક્યુલેશન અને બેગિંગ પ્રક્રિયા કરવામાં આવે તો એ શક્ય બને છે. અયોગ્ય વિધાન પસંદ કરો. અયોગ્ય વિધાનને આપણે ગોતવાનું છે. તો અંડકનો તલસ્થ ભાગ, અંડક છે એને તલસ્થ ભાગ, નીચેનો ભાગ એને ભ્રૂણપુટ કહેવાય, સાચું છે. અંડકનો દેહ જે જોડાયેલો હોય બીજ કેન્દ્ર સાચું છે. મુખ્ય દેહ પ્રદેહ સાચું છે. તો ટોચનો ભાગ અંડછિદ્ર નહીં, નીચેનો ભાગ બીજાંડ ટોચનો ભાગ છે, બીજાંડ તલ અંડક તલ છે, એટલે અયોગ્ય વિધાન કીધું છે, અયોગ્ય બન્યું. પરાગનયન દ્વારા ઉદ્ભવતી સંતતિઓ કેવી હોય છે? તો ફલન કરવાની ક્ષમતા ધરાવતી નથી, ખોટું. પરાગનયન દ્વારા કીધું છે, સોરી પરપરાગનયન દ્વારા કીધું છે. પ્રચ્છન્ન લક્ષણો ધરાવે, ભિન્નતા દર્શાવે, ઉદ્વિકાસ માટે જરૂરી છે. પ્રચ્છન્ન લક્ષણો ધરાવે છે, ખોટું છે, આ ખોટું છે. તો અહીંયા જવાબ આવશે ભિન્નતા દર્શાવે, ઉદ્વિકાસ માટે જરૂરી છે. દ્વિદળી ભ્રૂણપુટમાં કોષ કેન્દ્ર ત્રણ પ્રતિધ્રુવીય કોષો હોય, વચ્ચે દ્વિતીય અને બે સહાયક અને અંડકોષ. ત્રણ બે ત્રણ, ત્રણ બે ત્રણ. પ્રદેહમાં કેટલા મહાબીજાણુ માતૃકોષનું નિર્માણ પામે છે? તો એક જ મહાબીજાણુ માતૃકોષ નિર્માણ પામે છે, મહાબીજાણુ માતૃકોષ એક. બે ધ્રુવીય કોષ કેન્દ્રના સંયોજન દ્વારા શું બને છે? તો દ્વિતીય કોષ કેન્દ્ર અથવા કેન્દ્ર મધ્ય દ્વિતીય કોષ કેન્દ્ર બને. અંડછિદ્રનું કાર્ય શું? નીચેના પરાગ નલિકાના પ્રવેશ માટે. પરાગ નલિકા છે એનો પ્રવેશ વાહિની આપણે આગળ વાત કરી ગયા, સ્ત્રીકેસરનો ભાગ છે. ઉભયલિંગી પુષ્પ કે જીવનમાં ક્યારે ખીલતા નથી, બરાબર, એને શું કહેવાય? તો એને કહેવાય ક્લસ્ટોગેમા, સંવૃત પુષ્પતા. ઓકે, લઘુ બીજાણુ જનન માટેનો સાચો ક્રમ. તો લઘુ બીજાણુ પીએમસી છે એ પેલા અર્ધીકરણ પામે, અર્ધીકરણ, પછી લઘુ બીજાણુ ચતુષ્ક બને, પછી સમવિભાજન લઘુ બીજાણુ બને. તો આપણો રાઈટ આન્સર અહીંયા બી બને છે. અંડક કે જે દંડ વડે જરાયુ સાથે જોડાયેલો હોય તેને શું કહેવામાં આવે છે? તો એને કહેવાય અંડક જરાયુ જે દંડ સાથે જોડાયેલું તો એને અંડક નાલ કહેવાય છે. પવન દ્વારા થતા પરાગનયનને શું કહેવાય? તો પવન દ્વારા થાય છે તો એને કહેવાય એનેમોફિલી. ગેટેનો તો ન જ આવે, ઓટોનો સ્વફલન થયું, ગેટેનો થયું એ જ વનસ્પતિનું પુષ્પની પરાગરજ એ જ બીજી વનસ્પતિ એ જ વનસ્પતિના બીજા પુષ્પો ઉપર જાય તો ગેટેનોગેમી ન આવે.
પુંકેસરના પોષક સ્તરના કોષો શું ધરાવે? તો પોષક સ્તર જે છે એના કોષો બહુકોષ કેન્દ્રીય હોય અને પોલીપ્લોઇડી, કારણ કે એના પોષક સ્તરનો ઉપયોગ લઘુ બીજાણુ પેશી કરતી હોય છે, એટલા માટે પોલીપ્લોઇડી એટલે કે મુક્ત કેન્દ્રસ્થ વિભાજન એટલે કે બહુકોષ કેન્દ્રીય રચના છે. શામાંથી ભ્રૂણપુટ વિકાસ પામે ત્યારે તેને એક બીજાણુકીય કહેવાય? તો મહાબીજાણુ ચતુષ્કમાંથી, ત્રણ મહાબીજાણુમાંથી નહીં, ત્રણમાંથી નહીં, ત્રણ તો નાશ પામે. એક મહાબીજાણુ માતૃકોષ બનતા ચાર બીજાણુ પૈકી એકમાંથી, એટલે અને મોનોસ્પોરિક, એક બીજાણુકીય એટલે આપણે શું કહેવાય? મોનોસ્પોરિક, એકમાંથી બને એટલા માટે એને મોનોસ્પોરિક કહેવાય. ઓકે, એટલે આપણો જવાબ છે એ બી આવશે. માદા જન્યુજનકનો પ્રથમ એકકીય કોષ, બરાબર, તો એને મહાબીજાણુ માતૃકોષ ન કહેવાય, કાર્યકારી મહાબીજાણુ કહેવાય. મોટાભાગની આવૃત બીજધારી વનસ્પતિઓ કેવા પુષ્પ ઉત્પન્ન કરે છે? બરાબર, દ્વિલિંગી પુષ્પ અથવા તો ઉભયલિંગી પણ એને શબ્દ કહેવાય. બે એક જ થયું, એટલે જવાબ આવશે દ્વિલિંગી અને ઉભયલિંગી. પરાગરજના બાહ્ય આવરણમાં કેટલાક સ્થળે અસ્થુલિત છિદ્રો હોય તેને શું કહેવામાં આવે? અસ્થુલિત છિદ્રને કહેવાય જનન છિદ્ર. પરાગાસન ઉપર પરાગરજના અંકુરણને શું કહેવાય? બરાબર, તો ઇન વિટ્રો અંકુરણ, ઇન વિવો ને ઇન વિટ્રો અંકુરણ. તો અહીંયા આપણે જે વાત કરી એ બેઝિક કેટલાક આગળ પરાગનયન અને પરાગરજ સ્થાપન આધારિત એમસીક્યુ જોઈએ. આગળ નવા ટોપિક માટે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. સૌનો દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ.